કૃષ્ણદત્તભાઈ, વોર્ડ નંબર બે ના પ્રશ્નને લઈને આપ મીડિયા સમક્ષ આવ્યા છો. ખાસ તો આ અશાંતધારાનો પ્રશ્ન છે, શું વિગત?
વોર્ડ નંબર બે ના વિસ્તારોમાં જે રીતે અશાંતધારો લાગુ છે એની કડકવાળી અમલવારી કરવા કરતા માત્ર અને માત્ર પ્રજાને હાલાકી ઊભી થાય. હિન્દુઓના મકાનો વેચવા માટે એક તો એમને નુકસાની આવી, વેચાતા નથી, પાછું એના ભાવ ઘટી ગયા. અશાંતધારો લાગ્યા પછી એની મિલકતો જે લાખ રૂપિયાના ભાવે વેચાતી હતી એ ભાવ પચાસ હજારની નીચે આવી ગયા, એટલે એમ હિન્દુઓને નુકસાની આવી. પાછી લાગતા વળગતા ભાજપના મળતિયાઓ હોય છે એ લોકોને અશાંતધારો હોવા છતાં પણ મંજૂરીઓ મળી જાય છે. એનો એને ખર્ચ કરવો પડે, ત્રણથી પાંચ લાખ રૂપિયાનો સુધીનો ખર્ચો થાય છે. તો આ પોલીસ તંત્ર મંજૂરી આપે છે, મામલતદાર કચેરી મંજૂરી આપે છે, પ્રાંત અધિકારી મંજૂરી, આ પૈસા જાય છે કોની પાસે? અને ભાજપના જ મળતિયાઓ આ બધું કામગીરી કરી અને આવી મંજૂરી અપાવી દે છે એ વારંવાર ફરિયાદો આવે છે. અને આ કાયદાથી હિન્દુઓને મોટા મોટી નુકસાની છે, બીજા કોઈ અન્ય જ્ઞાતિને નુકસાની થાય એ ખબર નથી.
ખાસ તો આ વોર્ડમાં સ્થાનિક ધારાસભ્ય પણ અહીંથી ચૂંટાયેલા છે, તો એના ધ્યાનમાં મુદ્દો આવ્યો છે કે શું?
એ લોકો રજૂઆતો કરે છે, પણ એ રજૂઆત ધારાસભ્ય તરીકે રજૂઆત કર્યા પછી જો કડક અમલવારી થતી ન હોય તો અમે એવું માનીએ છીએ કોંગ્રેસ પક્ષ તરીકે માત્ર પ્રજાને મૂરખ બનાવવા માટે રજૂઆત છે આ બધી. ખરેખર અમલવારી ચાલુ કરાવી તો કાયદેસરની કાર્યવાહી કરો. કેટલા મકાનો વેચાઈ ગયા છે અત્યારે આ હિન્દુ મુસલમાનના નામે? અમુક મકાનો તો એવા છે કે જેમાં હિન્દુઓના મકાન હિન્દુઓના નામે વેચાઈને મુસલમાનો રહે છે. તો કાયદો હોય તો તમે ખરેખર આવી તપાસ કરો અને કાર્યવાહી કરો, અને ન હોય તો હિન્દુ મુસલમાનોના ભલે મકાન વેચાય, તમે કાયદાના ખાલી ખોટા બાના બતાવીને પ્રજાની પાસે લૂંટ મચાવવા સિવાય કંઈ કરતા નથી. ભાજપના આગેવાનો હિન્દુઓના મકાનોને એક તો નુકસાનીમાં વેચાવડાવે છે અને પછી એને હિન્દુઓને જ મોટા મોટી આ નુકસાની આ કાયદાથી થાય છે અને મૂરખ બનાવી અને મતોના રાજકારણ કરે છે. અને ભાજપના મળતિયા લોકો જે છે એને તો પછી મંજૂરી મળી જાય છે કાયદાની, તો શું કામ? કાયદો કોના માટે? બધા માટે સરખો હોવો જોઈએ. મળે તો બધાને મંજૂરી મળે, ન મળે કોઈને મંજૂરી ન મળવી જોઈએ, એવું કોંગ્રેસ પક્ષ ખાસ માને છે. આ ભાજપ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર, હપ્તાખોરી માટેનો જે કાયદાની અમલવારી કરે છે.